કચ્છી નવું વરસ એટલે અષાઢી બીજ. અષાઢી બીજની સર્વે કચ્છીઓને કચ્છ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહન પટેલ શુભકામના પાઠવે છે.
અષાઢી બીજ એટલે કચ્છી નવું વરસ. કચ્છના કચ્છિયત ઉપર આપણે એટલું કહી શકીએ કે કચ્છડો ખેલે ખલક મેં જી મહાસાગર મેં મચ્છ, જીત હિકડો કચ્છી વસે ઉત ડીનાડી કચ્છ. આ દુલેરાય કારાણીની વાત સાથે આપણે આજે જ્યારે કચ્છી નવું વરસ શરૂ થઈ રહ્યું છે ત્યારે દરેક કચ્છી મિત્રોને હું હાર્દિક શુભેચ્છા પાઠવું છું. નવું વરસ એ આપણા સૌ માટે સુખદાયી, લાભદાયી અને આપણે જાણીએ છીએ કે કૃષિ ક્ષેત્રે પણ કચ્છી નવું વરસ એ ખૂબ અગત્યનું છે અને એમાં આપણે કૃષિ ક્ષેત્રે પણ જે રીતે આજે ગુજરાતના ગવર્નર એ પ્રાકૃતિક ખેતી માટે જે પ્રયત્નો કરી રહ્યા છે એમાં આપણે સૌ જોડાઈએ, વૃક્ષોનું જતન કરીએ, પર્યાવરણનો બચાવ કરીએ અને પશુ પક્ષીઓ અને માનવ માટે સુંદર રીતે જીવી શકાય એવું વાતાવરણનું સર્જન કરીએ એવી નવા વર્ષે આપ સૌને હું શુભેચ્છાઓ પાઠવું છું.